Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પીએમજયથી પાટણ જિલ્લાના હજારો લોકોને જીવન રક્ષક સહારો. રાજ્ય સરકારે વર્ષ 2026-27ના બજેટ આરોગ્ય સુરક્ષાને પ્રાથમિકતા આપતા આરોગ્ય વિભાગ માટે રૂપિયા 25,403 કરોડ અને પીએમજે આયુષ્માન ભારત માટે રૂપિયા 3,472 કરોડની ઐતિહાસિક જોગવાઈ કરી છે. યોજના પાટણ જિલ્લાના હજારો પરિવારો માટે જીવનરક્ષક સાબિત થઈ રહી છે. પાટણ જિલ્લામાં 2018થી પીએમજે સફળતાપૂર્વક અમલમાં છે. તારીખ 31/12/2025 સુધી જિલ્લામાં 30,973 દાવાઓ મંજૂર થતાં 63.19 કરોડની કેશલેસ સારવાર આપવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં કુલ 8,20,494 કાર્ડ ઇસ્યુ થયા, જ્યારે કુલ 1,47,079 ક્લેમ મંજૂર થયા અને 353.88 કરોડની નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ કરાઈ. યોજનાએ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને મોંઘી સારવારના ખર્ચમાંથી મુક્તિ અપાવી છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિષ્ણુભાઈ પટેલના જણાવ્યા મુજબ, પીએમજે ગરીબો માટે આશીર્વાદરૂપ બની છે અને વધુ લાભાર્થીઓ સુધી યોજના પહોંચે તે માટે વિભાગ પ્રતિબદ્ધ છે. રિપોર્ટર દિલીપસિંહ જાડેજા, શંખેશ્વર, પાટણ.
હું ડૉક્ટર વિષ્ણુ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત પાટણ. માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત જે કામગીરી 2018થી ચાલી રહી છે, તેના ભાગરૂપે આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત પાટણ દ્વારા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવી છે. ટૂંકમાં આ યોજના જે ગરીબ લોકોને જે મની પોકેટ બચાવે અને સારામાં સારી હોસ્પિટલ, જે ગરીબ લોકો છે એમને પણ એક જે સારામાં સારી કેટેગરીવાળી હોસ્પિટલ હોય ત્યાં પણ સારવાર મળે એ હેતુથી આ યોજના આપણે સરસ કામ કરી રહી છે અને લોકોને પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વધુ વધુ લોકોને લાભ મળે એ હેતુ આયોજન કર્યું છે અને આ અમે અમારું તંત્ર આ ગ્રાસરૂટ લેવલ સુધી આ યોજનાનો વ્યાપક લાભ મળે એ માટે કટિબદ્ધ છે.